Surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનમાં ગુનો આચરી છેલ્લા ચૌદ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Surat શહેર પોલીસે ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવ્યું હતું, જે અનુસંધાને Surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે બાતમીના આધારે એક રીઢા આરોપીને ઝડપી પાડ્યો હતો. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ઋષભદેવ પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસે આરોપી પ્રકાશ લલ્લુભાઈ પુનાવાલાની મહિધરપુરામાંથી ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ બે હજાર દસમાં ત્રીજા મહિનામાં કાર લઈ રાજસ્થાન ઉદયપુર હાઈવે પર પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો, ત્યારે બાઇક ચાલકને ટક્કર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ બાબતે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ઋષભદેવ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જેથી પોતાની ધરપકડ ટાળવા પોતે નાસ્તો ફરતો હતો. આ ગુનામાં નામદાર ખેરવાડા કોર્ટ તરફથી આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ જાહેર કર્યું હતું. હાલ Surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીનો કબજો રાજસ્થાન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.